રહીમાં છે કા?
કેજો.
હાલો, રેડી જ છે.
હાલો,
નમસ્કાર મિત્રો, આ આપણે ઉમિયાધામની અંદર સવા શતાબ્દ મહોત્સવની અંદર આજે આપણે ક્રિશ ઓર્ગેનિક ઉપલેટાની અંદર સીડ ટુ હાર્વેસ્ટિંગના કોન્સેપ્ટ ઉપરથી, એટલે કે બિયારણથી લઈ અને હાર્વેસ્ટિંગ લગનની અંદર આપણે અત્યારે આ સ્ટોલની મુલાકાત તમે બધાએ લીધી. એની અંદર આમાં ઘણા બધો આપણે ડ્રો સિસ્ટમ જે રાખેલી છે, તો આની અંદર તારીખ સિત્યાવીસ બાર બે સાંજનો ડ્રો છે.
તારીખ સિત્યાવીસ ને સાંજનો ડ્રો, બીજો ડ્રો.
આપણે દિવસની અંદર બે ડ્રો કરીએ છીએ, એક બપોરના કરીએ છીએ, એક અત્યારે કરીએ છીએ. તો એને આની અંદર જે જે લોકોએ ચિઠ્ઠી લખીને નાખેલી છે એ આપણે બધાની સામે જ આનો આપણે ચિઠ્ઠી ઉપાડી, આ નાના ભૂલકાઓની સાથે ચિઠ્ઠી ઉપાડી અને એને જેને જે લાગશે એ આપણે આમાં રજૂ કરીએ છીએ.
અને ડ્રોનો માધ્યમ શું છે કે આ આવો સરસનો માહોલ હોય, આપણે વર્ષોથી આ રાહ જોતા હોય કે આ ઉમા મહોત્સવની એની અંદર આવનારા બધા ખેડૂતો, આજે અમને ખેડૂતો થકી અમે આગળ છીએ, તો અમે ખેડૂતોને રિટર્ન ગિફ્ટ કેમ આપી શકીએ?
આ લેજો.
તો આ પાંચ દિવસની અંદર બધા એ ખેડૂતોએ જ ફોર્મ ભર્યા, એનો એક રૂપિયો અમે ચાર્જ લેતા નથી કે અમે બધાને આપવા માંગીએ છીએ, પણ મજબૂર છીએ કે એટલી કેપેસિટી નથી કે આપણે આ બધાને આપી શકીએ. એટલે આપણે લાઈવ ડ્રો કરીએ છીએ કે એની અંદર જે લકી વિજેતા હશે, કે આવા ભૂલકા ના થાય, ચિઠ્ઠી ખેંચીએ અને જે લકી હશે એ આપણે સ્વીકારી કે આપણે લકી છીએ એવી રીતના ખેંચશું. અને એની અંદર આપણે જે જે લકી હશે ને એના નામ નીકળશે. તમને તમે લાઈવ હશો અહીંયા, જેમની ચિઠ્ઠી નીકળે એનું નામ બોલાશે, બરોબર ને? તારે છે ને પાંચ ચિઠ્ઠી તારે ખેંચવાની છે ને, તું અહીંયા આવતો રહે, આ અહીંયા આવતા રહ્યો બેન,
બીજા છોકરા નથી ને? હોય તો બોલાવી લેજો. આવતા રહ્યો.
ના, પોળી કરી નાખજો એટલે.
હા હા, ઉભા રહ્યો. પેલા આમ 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 કરી નાખું, પછી પોડી કરી નાખે. રોહિતભાઈ, પછી પોડી
હા હા, આમ કે ને કે દીકરીઓ લકી હોય એના નસીબથી તમે ખેંચો ઈ.
તમારે ચીઠી નાખવી તો હજી નો નાખી શકી.
ના, હવે નાખી શકજો, હમણાં ડ્રો પૂરો થાય,
હવે આમ આના પછી
પછી હમણાં
કાલ પાછો વારો આવશે તમ તારે.
બેન એક ચિઠ્ઠી ઉપાડ લે.
એક
કાલે
હાલો જોજો,
એક જ ચિઠ્ઠી
તો રોકાવાના ન હોય ને એમ.
એક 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 આમાં નાખી દે.
ઉપાડજે, એક એક. હવે આમાં નાખી દે. હવે તું ઉપાડી લે.
દીદી તું એક ઉપાડ, એક ઉપાડ.
આમાં જ્યાંથી મજા આવે એમાંથી ઉપાડવાની છે, જ્યાંથી મજા આવે ત્યાંથી.
એક આમાં ગમે ત્યાંથી ઉપાડજો, જ્યાં જ્યાં મજા આવે ત્યાંથી ઉપાડજો.
હા,
હા, આવ ભાઈ તું આવ, એક ઉપાડ, ગમે ત્યાંથી મોજ પડે ત્યાંથી ઉપાડ લે.
હાલો હવે હાલો, તું આવી જા.
વાહ, આમાં મૂકી દે.
લાલ, લીલી, પીરી, જે મજા
હાલો ચાર.
હાલો, હવે કોની
આવે ઉપાડવાની તમ તારે.
આવ દીદી તું આવ.
બાકી છે? ચાર થઈ ને? હા, હવે કોની બાકી છે?
પાંચ. હા, આવતા ઉપાડ ઉપાડ લે બેન.
હા, છ.
છ.
હાલો હવે પાછી તું ઉપાડ.
ચાર જણાને લેવાના છે.
આવી જા કિંજલ, આવી જા. એ આર્યન ને મોકલ, ઉભા રહ્યો. આર્યન આવી જા.
આવો આવો બેન આવો.
હાલે કિંજલ, હાલે તું ઉપાડ.
હાલો ભાઈ, એક એક ચિઠ્ઠી ઉપાડીને આમાં મૂકો.
આર્યન આમાંથી ગમે એ ચીઠી ઉપાડીને નાખી દે આમાં.
એક ચિઠ્ઠી ઉપાડો આમાં, આમ ગમે ત્યાંથી લેજો, ગમે ત્યાંથી લઈ લે.
જે મજા આવી ઉપાડીને લઈને જ જવાની, બસ એમાં રાખવાની છે.
હા
હાલો હવે કેટલી થઈ ચીઠી ઉપાડ? હાલો હા,
લઈ લે બેન, આમાં ગમે ત્યાંથી લઈ લે. એક ચિઠ્ઠી લઈ, ગમે એ લઈ લે.
એક ચીઠી ઉપાડીને આમાં મૂક દે. કેટલી થઈ? એક બે ત્રણ ચાર પાંચ છ સાત ને આઠ થઈ ને?
નવ, આઠ થઈ, ત્રણ, છ, સાત ને આઠ.
હા, ત્રણ ને ત્રણ છ ને આઠ જ થઈ.
હજી બે.
હજી બે બાકી છે, કોણ ઉપાડશે?
દીદી તું ઉપાડ લે. આ દીદીને એક કઈ.
હા, હવે આમાં નાખી દે.
હા લઈ લે ભાઈ, એક તું લઈ લે.
હાલો નવ થઈ ગયા ને?
રેડી. આ આમાં નાખી દે.
થઈ ગઈ.
આપણે દસ ચિઠ્ઠી આની અંદર આપણે જે દસ વ્યક્તિઓ જે હશે એના આંગળી નામ બોલશું
કેટલી થઈ જો?
તમારા બધા લાઈવ ની હાજરીમાં જો ખોલીએ છીએ, બતાવી દો કેટલો માણસ છે, એટલે તમને ખબર પડે કે જે છે એ વાસ્તવિકતા છે.
આપણે. આપણે દસ ચિઠ્ઠી છે બેન, ખોલી લઈ લેજો,
આ પછી ભરી લે નહીં, આ ભરી લેતા અંદર આમ.
આઈ ભરી લેજો.
હા બસ રાખી દો,
પેલું નામ છે વાઢે બ્રિજેશભાઈ બ્રિજા બીજરાજસિંહ, ગામ સત્તાપર.
કોઈ છે
કોણ છે?
કઈ વાંધો નહીં ભાઈ.
જે હોય વાંધો નહીં, હાજર
વાઢેરભાઈ બ્રિજરાજસિંહ ને છે.
એ હમણાં ફોન.
હોય તો એને આંગળીમાં તો કોલ કરી દેશો.
હા
આની અંદર જે હાજર હશે એ ભલે, ન કરે એને આપણે રિંગ કરી દેશું. હા,
જેનું યુટ્યુબ, જેનું ફેસબુકમાં, યુટ્યુબમાં જ્યાં બધા સબસ્ક્રાઇબ કરીને જ ગયા છે, તો ખાસ વિડીયો જોવે, તમારું નામ આવ્યું હોય તો આ મુલાકાત લે ને અમે ફોન કરી દેશું તમને.
બીજું નામ છે મગનભાઈ ડાયાભાઈ ચીખલિયા, કોલકી.
મગનભાઈ ડાયાભાઈ ચીખલિયા કોલકી કોઈ છે?
કઈ વાંધો નહીં, તો એને આપણે કોલ કરી દેશું, કોલ કરી દેશું.
ક્યાંક ક્યાંક ગયા હોય આ ફોન.
પછીનું નામ છે કૃષાલભાઈ વઘાસિયા, કૃષાલભાઈ વઘાસિયા, સુપેડી.
સુપેડી. હાલો અહીંયા લાઈવ જ છે.
વાહ ભાઈ વાહ, વાહ વાહ, શું વાત
ક્યાં છે? હાથ અત્યારે કરો આમ. હાલો
હાલ અહીંયા આવી જાવ, હાલ્યો પકડો, હમણાં તમને
છે બેન. અત્યારે પકડજો બેન.
અહીંયા લાવો, એ લાવો, એક લાવો. હા બસ
હા હમણાં તમને તમે ઊભા રહેજો.
પછીનું નામ છે મનસુખભાઈ વલ્લભભાઈ, નવા ઉજળા, કુકુકાવાવ.
કુકાવાવ. લાવો,
મનસુખભાઈ
મનસુખભાઈ વલ્લભભાઈ,
નામ ઉજરા, ગામ ગામ નવા ઉજરા, નવા
નામ ઉજરા,
નામ કુકાવા, કુકાવાવના હે.
ઉજરા, કુકાવાવનો
કુકાવાવના છે, કોઈ નથી ને?
તે પછીનું નામ છે ચેતનભાઈ
જાપોદળ, ગામ જાપોદળ છે.
જે ચેતનભાઈ જાપોદળ કોઈ છે?
જાપોદર, ચેતનભાઈ જાપોદર.
એ સ્વયંસેવક વાળા, જાપોદળ વાળા. હા
તે પછીનું નામ છે અમિતભાઈ
તીર્થ અમિતભાઈ માકડિયા,
માકડિયા સિદ્ધસર.
માકડિયા, સિદ્ધસર.
ગામ સિદ્ધસર.
વાહ ભાઈ વાહ, ઉમિયા માતાજી એના પર પ્રસન્ન થયા, સિદ્ધસર વાળા
હા એ સ્વયંસેવક વાળા છે. હાલો આ
કેટલા દિવસથી
ઉપર.
યુટ્યુબમાં જેટલા જેટલા સબસ્ક્રાઈબ કર્યા
આ સેવા દે છે?
હા,
કાલ લઈ જાજો, તમારામાં વિડીયો આવે એટલે.
હા,
પછીનું નામ છે રાઠોડ દક્ષાબેન રજલાલ,
દક્ષાબેન વ્રજલાલ
વેરાડ
વેરાડ, વેરાડ ભાણવડ, વેરાડ, વેરાડ ભાણવડ.
ભાણવડ કોઈ નથી ને?
ના, પછીનું નામ છે
ઓલા બેન હતા એ જ છે.
છે
પ્રદીપભાઈ પરમાર, સત્તાપર. ભાઈ સત્તાપર ની અંદર બે છે, સત્તાપર.
પ્રદીપભાઈ પરમાર કોઈ છે? નથી ને?
પછીનું નામ છે વેગડ શિવમ રજનીકાંતભાઈ,
રજનીકાંતભાઈ જામવાડી,
જામજોધ, જામજોધપુર છે,
જામવાડી, જામ જોધપુર, જામ જોધપુર.
જામજોધપુર.
જામજોધપુર.
ના ના, જામ જોધપુર જ છે, જામ જોધપુર જ.
હા કઈ વાંધો નહીં, એ તો આવશે આવશે.
હાલો, પછી નામ
હા એ ફોન આવી ગયા
પછીનું
છે
તમ તારે.
ગામ છે માખોસણા વિરેન્દ્રભાઈ બોરી.
વિરેન્દ્રભાઈ બોડી, બોડી બોડી બોડી.
હા, ગામ બોરી છે. કઈ કોઈ નથી ને આમાંથી?
હા,
હવે ફોન કરી દો બધાને. હાલો
જે હાજર હોય.
હવે આ બધાના આ બધાના જે
અહીંયા આવી જાઓ. નકર હું ઊભી રહી જાઉં.
આ બધાના જેટલાના નામ આપણે બોલેલા છે એના કાલ યુટ્યુબની અંદર આવે છે, તો પોતાને નામ આવ્યા હોય તો એને અહીંયા ક્રિશ ઓર્ગેનિક માંથી તમારી ગિફ્ટ લઈ જાજો અને ફોને પણ આવી જશે.
અને આ બધાને કોલ કરી દ્યો.
અને આ લાઈવ અત્યારે ગિફ્ટ આવે છે
તમે હાજરમાં જતા ને ગિફ્ટ લાગી ત્યારે
હા,
અને તમને અહીંયા લાગ્યું છે, તો તમે આની અંદર શું કર્યું? તમને ગિફ્ટ લાગી, શું કર્યું છે તમે
શું કર્યું? નામ ને ખાલી નંબર ને
નામ ને ઈનામ લાગ્યું અમને, અમારું નામ લખ્યું આયા ને પૈસા કાંઈ ભેટા નતા, ફ્રીમાં ડ્રો હતો.
પૈસા ભર્યા હતા કઈ
ફ્રીમાં? એટલે તમે
ખેડૂતો માટે આ દવા આપી છે.
ઓલી
તો હવે તમે એવું ઈચ્છો છો કે બીજા લોકો પણ આ ડ્રોની અંદર જોડાય, પોતાનું નામ નંબર લખીને લકી ડ્રોની અંદર ઇનામના વિજેતા બને તમારી જેમ જ, તો તમે એવું લોકોને શું કહેવા માંગો છો?
ગમે તે કરી શકશો. આ લકી ડ્રો થાય, તમારે ઈનામ લાગશે ને તમારું નામ ને નંબર આપો તો તમે જોડાઈ શકશો ને દવા તમને ફ્રીમાં આપશે, ગિફ્ટ આવે.
તમે ચેન તમે ચેનલ અમારી સબસ્ક્રાઈબ અહીંયા કરી હતી, નામ લખીને નાખ્યું હતું, તમારું નામ આવ્યું છે, બરોબર ને?
હા હા, એટલે તમારું ના ના, ફ્રીમાં આવે.
એક રૂપિયો ભર્યો તમે, ફ્રીમાં જ આવ્યું છે ને? તો શું કહેવો બધાયને?
સરપ્રાઈઝ કરો આને ને આ દવા તમે લ્યો, આપશે ફ્રીમાં ને નામ ને જોડાવ તમારું લખાવો, આ દવાનો અખતરો કરો.
શું
Thank you.
કયું ગામ તમારું અને શું નામ છે?
જામવાડી. કાજલબેન.
અને આવા નવા અમારા લાઈવ વિડીયો જોવા માટે હજી ત્રણ દિવસ બાકી છે. ઘણા બધાને એવું થતું હોય કે મારે પણ ડ્રોમાં ભાગ લેવો છે, તો ક્રિશ ઓર્ગેનિક ની અંદર હજી ત્રણ દિવસ બાકી છે. તમે બી છ ડ્રોનો જે છ ડ્રો થશે એની અંદર ભાગ લઈ શકો છો. એટલે મારું ભાવભર્યું આમંત્રણ છે હરેક ખેડૂતોને ફ્રી ઓફ, કેમ કે માતાજીના સાનિધ્યમાં પોતપોતાની બધા જ સેવા ભજવતા હોય ત્યારે અમે પણ એવું ઈચ્છીએ છીએ કે અમે ખેડૂતો માટે કંઈક કરી શકીએ, ખેડૂતો આગળ આવે એ માટે કરી શકીએ અને રિટર્ન ગિફ્ટ કહી શકાય. આ ખેડૂતો માટે રિટર્ન ગિફ્ટ છે, જે અમને ખેડૂતો આપ્યું છે એને રિટર્ન ગિફ્ટ આપીએ છીએ. તો તમે બધા ખેડૂતો મારા સ્ટોલની મુલાકાત લ્યો અને લકી ડ્રોમાં ભાગ લ્યો, ફ્રી ઓફ છે. Thank you.